નમસ્તે મિત્રો, બીરબલનું મૂળ નામ હતું મહેશદાસ. મહેશદાસનું નામ બીરબલ કોણે, ક્યારે, કેવી રીતે અને કયા પ્રસંગ પરથી પાડ્યું? અકબરના દરબારમાં બીરબલનો જન્મ કેવી રીતે થયો, જાણો છો તમે? રાજા અકબર એક વખત શિકારે નીકળ્યા હતા અને રસ્તો ભૂલી ગયા, ત્યારે મહેશદાસ નામનો યુવાન મળ્યો હતો. અકબરે પૂછ્યું, આમાંથી કયો રસ્તો આગ્રા જાય છે? મહેશદાસ બોલ્યો, રસ્તાઓ ક્યારેય ચાલી શકતા નથી. આગ્રા તો તમે જશો, રસ્તાઓ નહીં. તેથી તેની રમૂજથી ખુશ થઈને રાજાએ પોતાની વીંટી કાઢી અને તેને વીંટી લઈને દરબારમાં આવવાનું કહ્યું. પછી મહેશદાસે શું કર્યું અને તે બીરબલ કેવી રીતે બન્યો તે વાત હવે સાંભળો. ઘણા મહિનાઓ પછી મહેશદાસ અકબર બાદશાહે આપેલી વીંટી તથા માતાના આશીષ લઈને પોતાનું નસીબ અજમાવવા ભારતની રાજધાની જવા નીકળી પડ્યો. તે રાજધાનીમાં આવ્યો અને લાલ દિવાલોવાળા આલિશાન રાજમહેલ પાસે પહોંચી ગયો. રાજમહેલની ચમક દમક જોઈને તે અંજાઈ ગયો. મહેશદાસ રાજમહેલના સુંદર અને ભવ્ય પ્રવેશ દ્વારમાંથી પ્રવેશ કરવા જતો હતો ત્યારે રાજાના એક દરવાને તેને રોક્યો અને બોલ્યો, તું ક્યાં જવા માંગે છે? મહેશદાસ નમ્રતાથી બોલ્યો, સાહેબ, હું અહીં રાજાને મળવા આવ્યો છું. દરવાને મનાઈ ફરમાવી તો તરત જ રાજાએ આપેલી વીંટી તેને બતાવી. દરવાનને લાગ્યું કે હવે તો તેને રાજમહેલમાં જવા જ દેવો પડશે. હવે દરવાને કહ્યું, ભલે, તું એક શરતે અંદર જઈ શકે છે. મહેશદાસે પૂછ્યું, કઈ શરત? દરવાન બોલ્યો, તને રાજા જે પણ ઇનામ આપે તેમાંથી અડધો ભાગ તારે મને આપી દેવાનો. તને આ શરત મંજૂર છે? મહેશદાસ બોલ્યો, ભલે, મને તમારી શરત મંજૂર છે. પછી દરવાને મહેશદાસને અંદર જવા દીધો. મહેશદાસ મહેલમાં આવ્યો અને સીધો દરબારમાં આવી પહોંચ્યો. તેણે જોયું કે રાજ સિંહાસન પર અકબર બાદશાહ બેઠા હતા અને આખો દરબાર દરબારીઓથી ભરેલો હતો. મહેશદાસ બધાની વચ્ચેથી પસાર થઈને રાજા પાસે પહોંચી ગયો અને નમન કરીને બોલ્યો, જહાંપના, આપનો પડછાયો કાયમ માટે પૂર્ણ ચંદ્ર જેવો વિશાળ રહો. અકબર તેના શબ્દોથી ખુશ થયા અને બોલ્યા, બોલ યુવાન, તારે મારી પાસેથી શું જોઈએ છે? મહેશદાસ તરત નમ્રતાથી બોલ્યો, નામદાર, હું તમારા કહેવાથી અહીં આવ્યો છું. અને તેણે બાદશાહે વર્ષો પહેલા આપેલી વીંટી બતાવી. રાજા પોતાની વીંટી ઓળખી ગયા અને વર્ષો પહેલાનો પ્રસંગ તેને યાદ આવી ગયો.
રાજાએ કહ્યું, બોલ, તારી શું ઈચ્છા છે? તે પૂરી કરવાનો હું પ્રયત્ન કરીશ. મહેશદાસને પોતે દરવાનને આપેલું વચન યાદ આવી ગયું. તે બોલ્યો, જહાપના, જો આપ મને કંઈ આપવા જ માંગતા હોય તો મારી પીઠ પર સો કોરડા મરાવો. રાજાને તો નવાઈ લાગી, આ તે કેવી માંગણી? અકબરે કહ્યું, આ તે કેમ બને? તે મારું કશું જ બગાડ્યું નથી, છતાં હું તને કેવી રીતે કોરડા મરાવી શકું? મહેશદાસ બોલ્યો, નામદાર, તમે તમારા વચનમાંથી કેવી રીતે ફરી શકો? તમે મારી ઈચ્છા પૂરી કરવાનું કહ્યું હતું ને, તો મારી આ જ ઈચ્છા છે. રાજાએ કચવાતા મનથી બહુ દુખી થઈને સો કોરડા ફટકારવાનો હુકમ કર્યો. જેવો સિપાહી કોરડો લઈને આવ્યો, મહેશદાસે પીઠ ખુલ્લી કરી અને કોરડા પડે તે પહેલા બધાની નવાઈ વચ્ચે મહેશદાસ બોલ્યો, નામદાર, જરા વાર હવે અટકી જાઓ. અકબરે પૂછ્યું, કેમ, શું થયું? મહેશદાસ બોલ્યો, નામદાર, હું અંદર આવતો હતો ત્યારે એક દરવાને મને અંદર આવતા રોક્યો હતો અને મારી પાસેથી વચન લીધું હતું કે નામદાર મને જે ઇનામ આપે તેમાંથી મારે તેને અડધો ભાગ આપવો, તો અમે બંને સાથે અડધું અડધું ઇનામ વહેંચી લઈએ. પચાસ કોરડા મને અને પચાસ કોરડા દરવાનને ફટકારવામાં આવે. બધા ખડખડાટ હસી પડ્યા. દરવાનને દરબારમાં બોલાવવામાં આવ્યો. એણે આ વાત કબૂલી લીધી અને બધાની વચ્ચે તેનું માથું શરમથી નીચું નમી ગયું. અકબરે કહ્યું, તું ખૂબ નીડર, ચાલાક અને બુદ્ધિશાળી છે. હું ઘણા સમયથી મારા દરબારના લાંચિયા માણસોને શોધતો હતો. તે જે નાનકડી યુક્તિથી આ કામ કર્યું તે અદ્ભુત છે. કદાચ કાયદા પણ એવું કામ ના કરી શકે. આજથી તારી ચતુરાઈને કારણે તને બીરબલ નામ આપવામાં આવે છે અને આજથી તું મારા સલાહકાર તરીકે હંમેશા મારી સાથે રહેશે. આ રીતે બીરબલનો જન્મ થયો અને પછી શરૂ થઈ અકબર બીરબલની અસંખ્ય અદ્ભુત વાતો. ખૂબ ખૂબ ધન્યવાદ.